ધારીના ફાચરીયા ગામે ખેડૂતો દ્વારા સ્વેચ્છાએ દબાણ દૂર કરવાનું એક ઉત્તમ કામ કરવામાં આવ્યું છે. અમરેલી કલેક્ટરની સૂચના અને ધારી પ્રાંત અધિકારીના માર્ગદર્શન હેઠળ લેન્ડ ગ્રેબિંગ દબાણ કરતા લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ થયેલ હોવાથી, જેના અનુસંધાને ધારી મામલતદાર ત્રિવેદી અને નાયબ મામલતદાર મહેતા અને નાયબ મામલતદાર ગોહિલ સહિત વહીવટીતંત્ર દ્વારા ફાચરીયા ગામે વિવિધ જગ્યાએ જમીન ઉપર થયેલા દબાણ અંગે સમજૂતી કરવામાં આવે છે. ત્યારે ગામના ખેડૂત વલ્લભભાઈ દુધાત અને લાલજીભાઈ દેવશીભાઈ રૂપાપરાને નોટિસ આપી જાણ કરવામાં આવી હતી. આ બંને ખેડૂતો દ્વારા સ્વખર્ચે જેસીબી અને મજૂરો મૂકી અને જે સરકારી દબાણ થયું હતું તે દૂર કરાયું છે, જેમાં આશરે ચારેક વીઘા જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું હતું, તો બંને ખેડૂતો દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું છે. ધારી મામલતદાર સ્ટાફ સ્થળ ઉપર જઈ અને રોજ કામ કરતા આશરે પાંચ વીઘા જેટલી જમીનનું દબાણ દૂર કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
જીભાઈ દેવસીભાઈ રૂપાપરા, અમારું ગામ છે ફાચરિયા, ધારી તાલુકાનું ફાચરિયા ગામ છે અમારું. અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારે જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું છે.
કેટલું દબાણ હતું?
દબાણ હતું દોઢથી બે વીઘા જેટલું અમારું દબાણ હતું.
શું મશીનરી લઈ આવ્યા દબાણ દૂર કરવામાં?
અમે અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે.
કેટલી કલમો કાઢી?
અમે કલમું લગભગ આશરે પચાસથી સાઠ કલમું કાઢી નાખી છે.
જમીન મુક્ત કરી?
હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વ સ્વઈચ્છાએ.
સ્વઈચ્છાએ દૂર કરી. શું કામગીરી કરવામાં આવી આપના દ્વારા?
ખેતીવાડી કરું છું અને અમારા વડીલોએ સરકારી દબાણ કરેલું હતું એ મેં સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
કેટલા આંબા હતા
એ અંદાજિત સવાસો આંબા, દોઢસો આંબા જેવું હતું.
અને કેટલા વીઘામાં હતું આ?
ચાર ત્રણ ચાર વીઘા જેવું છે અંદાજિત.
તમને કોઈ પ્રેરણા થઈ કે અંદરથી જ એવું થયું કે મારે દૂર કરી દેવું છે?
આ સરકારી પડતર જે નંબર પડેલો હતો, વડીલોએ દબાણ કરેલું, પછી સાહેબના હુકમથી મેં મારી સ્વેચ્છાથી દૂર કરી દીધું.